સુરત મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે મહાનગરપાલિકાના શાસકોની લેખિત સૂચનાઓ મ્યુનિસિપલ કમિશનરે નોંધ ન લીધી હતી છ મહિના પહેલાં મેયરે પત્ર મ્યુનિસિપલ કમિશનરને લખ્યો હતો વરસાદી ગટરમાં ડ્રેનેજના ગેરકાયદેસર કનેક્શન દૂર કરવા મેયરે રજૂઆત કરી હતી પાલિકા કમિશનર દ્વારા પત્રનો અમલ કર્યો હતો માસુમ કેદારને કદાચ બચાવી શક્યો હતો મેયર દક્ષિષ માવાણીએ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પત્ર લખ્યો હતો ચૂંટાયેલા પ્રતિનિધિઓનો અધિકારીઓ સાંભળતા નથી તેથી સાબિત થઈ રહ્યું છે ધારાસભ્યો અને કોર્પોરેટર દ્વારા પણ આગા અધિકારીઓ સામે સવાલો ઉભા કર્યા હતા કમિશનરશ્રીએ આપી છે ગઈકાલે અધિકારીનો જવાબ લેવામાં આવતો પણ તેણે થોડો ટાઈમ માંગ્યો છે કમિશનરશ્રી તેમાં જે કંઈ પગલા ભરવા પડશે કમિશનરશ્રી તેમાં લેવા જઈ રહ્યા છે અને પોલીસ તરફથી પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે સાહેબ બીજી બાજુ વાત કરીએ તો તમારો પત્ર ધીનો હતો એ તમે પત્ર લખ્યો હતો આ બધી એક એડિક્શન જોરાને લઈને જો એ પત્રનું પાલન કરવામાં આવ્યું હતું તો આજ કેદાર જેવી ઘટના નહીં બનતી હં મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય રૂટિન પ્રમાણે હું કમિશનર શ્રીને જે કંઈ પ્રશ્ન મહત્વનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા એટલે ગેરકાયદે જોડાણ હતા એટલે મેં કમિશ્નરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું એટલે રૂટિન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું સાહેબ પત્ર કેટલા મહિના પહેલાં લખવામાં આવ્યો હતો અને શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તે સમયે વરાછરો રોડ રાંદેર જોઈને કતાર ગામ જોનમાં જ્યાં જ્યાં પાણી ભરાણા હતા સ્ટ્રોંગ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ હતું એવી જગ્યાએ પાણી ભરાણા હતા ત્યારે અધિકારીશ્રીઓને કમિશ્નરશ્રીને ધ્યાન દોર્યું હતું અને કતારગામમાં અને જે જગ્યાએ હતું ત્યાં તેનું નિરાકરણ પણ તે સમયે આવ્યું હતું સગવડ તો જો નિરાકરણ આવ્યું તો આ કેદાર જેવી ઘટના કઈ રીતના બની એ વખતે જો પાલન થયું તો કદાચ કેદાર આજે જીવતો હતો આપની વાતની સાથે સહમત છું પણ ક્યાં ચૂક રહી ગઈ છે એ માટે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં પાલિકામાં કમિશનર દિવસ અત્યારે એક્શન લેવા જઈ રહ્યા છે સાહેબ પણ એવું લાગી રહ્યું છે કે પત્ર લખ્યો હતો પણ તમારા પત્રની કોઈ અસર થઈ નહીં એવું લાગી રહ્યું છે ના એવું કંઈ હોતું નથી રૂટિન પ્રમાણે મેયરશ્રીનો જે કંઈ પત્ર હોય એનું ઇમ્પ્લિમેશન થતું હોય છે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત